Jhalod વિદ્યા સમાજ ટ્રસ્ટ સંચાલિત શ્રી કે આર દેસાઈ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજનો વાર્ષિકોત્સવ અને પારિતોષિક વિતરણ સમારંભ યોજાયો. સાંસદ જસવંતસિંહ ભાભોર વિશેષ ઉપસ્થિત રહ્યા. તારીખ એકવીસ બે બે હજાર પચીસ શુક્રવારના રોજ સવારે દસ વાગે ઝાલોદ વિદ્યા સમાજ ટ્રસ્ટ સંચાલિત શ્રી કે આર દેસાઈ આર્ટ્સ એન્ડ કોમર્સ college અને શ્રીમતી જે કે દેસાઈ બીએડ કોલેજ વાર્ષિકોત્સવ અને પારિતોષિક વિતરણ સમારંભ કોલેજ કમ્પાઉન્ડમાં યોજાયેલ હતો. એમએસડબલ્યુ કોલેજ માટે દાન આપનાર એવા દાતા સુરેન્દ્ર શેઠે કહ્યું હતું કે મારું ગામ, મારી શાળા, મારા જન્મસ્થાન માટે મને ખૂબ પ્રેમ છે. તેમજ બાવન વર્ષથી ઝાલોદ છોડ્યા પછી પણ નગરનો વિકાસ કેવી રીતે કરવો તેમજ શિક્ષણ, સારવાર ક્ષેત્રે શું મદદ કરવી તે વિશે લગાતાર પ્રયત્ન કરતા રહે છે. દાહોદ જિલ્લા સાંસદ જસવંતસિંહ ભાભોર દ્વારા વિદ્યાર્થીઓ વ્યસનમુક્ત, મોબાઈલથી દૂર રહી સતત અભ્યાસ કરી આગળ આવે તેમજ ઝાલોદ કોલેજને શિક્ષણ ક્ષેત્રે નંબર વન, દરેક વિદ્યાર્થીઓ અભ્યાસમાં અવ્વલ આવી બનાવે તેવી અપેક્ષા છે. દરેક વિદ્યાર્થીઓ સાચી બાવી બનાવે તેવી અપેક્ષા છે. દરેક વિદ્યાર્થીઓ સાચી નિષ્ઠા અને પ્રમાણિકતાથી આગળ આવે તો ચોક્કસ વિદ્યાર્થીઓને તેમની મંજિલ જરૂર મળશે. છેલ્લે આમંત્રિત મહેમાનોની ઉપસ્થિતિમાં કોલેજનું નામ શિક્ષણ તેમજ રમતગમત જેવા ક્ષેત્રે આગળ લાવનાર વિદ્યાર્થીઓને પારિતોષિક આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. Reporter Pankaj Pandit, Gujarat crime news, Jhalod.
નમસ્તે. આજે કે આર દેસાઈ આર્ટ્સ અને કોમર્સ કોલેજના વાર્ષિક દિવસમાં હાજર રહીને ખૂબ ખૂબ આનંદ અનુભવ્યો છે. વિદ્યાર્થીઓ, સ્ટાફ અને કાર્યકર્તા, કમિટીના મહાનુભાવો ઉપરાંત આપના સાંસદને મળીને ખરેખર ભાવ વિભોર થઈ ગયા છે. અમારું આટલું બધું સદભાગ્ય અમે ધાર્યું જ ન હતું, પણ ખરેખર ખૂબ જ માન મળ્યું છે. એના બદલે અમે ખૂબ જ આભારી છીએ. ઉપરાંત વિદ્યાર્થીઓની સક્સેસ સ્ટોરી, જેટલા બધા ઇનામો જીતી લાવ્યા છે તે જોઈને તો હૃદય એકદમ પુલકિત થઈ ગયું છે અને આવી જ પ્રગતિ ભવિષ્યમાં થતી રહે, આ ઉપરાંત કોલેજ ડેવલપ થતી રહે, નવા નવા વિષયો શીખવવામાં આવે, એ જ અમારી આશા છે અને અમારો સહકાર પણ છે. જય શ્રી કૃષ્ણ.
જી. આજે કે આર દેસાઈ આર્ટ્સ એન્ડ કોમર્સ college તેમજ જે કે દેસાઈ બીએડ કોલેજનો વાર્ષિકોત્સવની ઉજવણી થઈ હતી ને આ કાર્યક્રમ ખૂબ જ સફળ થયો હતો. એક હજારથી વધારે વિદ્યાર્થી ભાઈ બહેનોએ તેમાં ભાગ લીધો હતો અને આ પ્રસંગે આવેલા માનનીય શ્રી ભાભોર સાહેબે આશીર્વચન આપેલા હતા. તેમજ અમેરિકા સ્થિત ડૉક્ટર સુરેન્દ્રભાઈ શેઠ પધારીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને બે હજાર પચીસથી નવી શરૂ થનારી એમએસડબલ્યુ કોલેજ માટે તેઓ શ્રીએ છત્રીસ લાખ રૂપિયાનું દાન જાહેર કર્યું હતું, જેથી સમગ્ર વિસ્તારમાં આનંદની લાગણી પ્રસરી ગઈ છે. બરાબર છે.
આજરોજ શ્રી કે આર દેસાઈ આર્ટ્સ એન્ડ કોમર્સ college Jhalod તેમજ જે કે દેસાઈ બીએડ કોલેજ ઝાલોદનું વાર્ષિકોત્સવ પારિતોષિક વિતરણ સમારંભ અહીંયા યોજાયો અને અમારા માટે આનંદની વાત છે કે આજના અવસરે સમારંભના અધ્યક્ષ તરીકે દાહોદ જિલ્લાના સાંસદ શ્રી માન્ય શ્રી ભાભોર સાહેબ, જસવંતસિંહજી ભાભોર સાહેબ, જે અમારા zalod વિદ્યા સમાજ ટ્રસ્ટના પ્રમુખ પણ છે, તેઓ ઉપસ્થિત રહ્યા. એ સિવાય અમેરિકાથી એક ડોનર તરીકે માનનીય શ્રી સુરેન્દ્રભાઈ શેઠ અને તેમના ધર્મપત્ની જયશ્રીબેન શેઠ, કે જેઓ બંને ઝાલોદના જ વતની છે પણ હાલ અમેરિકા સ્થાયી થયેલા છે, તેઓ પણ અહીંયા આવ્યા છે. અને આજે આ એક બહુ અમારા માટે ગૌરવની લાગણી છે કે અમે જે એમએસડબલ્યુ કોલેજ શરૂ કરવા જઈ રહ્યા છે જૂન બે હજાર પચીસથી, એના માટે માનનીય શ્રી સુરેન્દ્રભાઈ શેઠે આ સંસ્થાને છત્રીસ લાખ રૂપિયાનું ડોનેશન આપેલું છે, જે ખરેખર એનું ઋણ અમે અદા ન કરી શકીએ, પણ અમે અમારી સંસ્થાની પ્રગતિ સાથે એનું ઋણ ચોક્કસ અદા કરીશું. આજના આ કાર્યક્રમમાં સમગ્ર વર્ષ દરમિયાન જે વિવિધ પ્રવૃત્તિઓ થઈ, સાંસ્કૃતિક કે રમતગમત ક્ષેત્રે જે બી પ્રવૃત્તિઓ થઈ છે, એ તમામમાં વિજેતા વિદ્યાર્થીઓને પારિતોષિક વિતરણ કરવામાં આવ્યા. આ પ્રસંગે દાહોદ અર્બન બેંકના ચેરમેન અને નવજીવન મિલના એમડી શ્રી શ્રેયસભાઈ શેઠ પણ ઉપસ્થિત રહ્યા. અન્ય મહાનુભાવો, ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી માનની શ્રી એસ આર રાવ સાહેબ, પીએમ પટેલ સાહેબ, ડીસી યાદવ સાહેબ અને રક્ષાબેન મહેતા, આ તમામ ટ્રસ્ટીશ્રીઓ અને અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા. અને આજનો આ કાર્યક્રમ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સફળ રહ્યો છે અને વિદ્યાર્થીઓએ પણ આને ખૂબ માણ્યું છે. અને આવા જ કાર્યક્રમો વધારે ઉર્જા સાથે અને વધારે સફળતા સાથે અમે કરતા રહીશું એવી અમને અપેક્ષા છે, શ્રદ્ધા છે.
ચાલો, મોદી, હવે નીકળીએ.